નમસ્કાર, હું છું Dr. Jigar Gajjar. ચાલો એક સીન વિચારીએ. ઘરમાં કોઈ રમી રહ્યું છે, બાળક દોડતા દોડતા પડી ગયું, અથવા તો રસોડામાં મમ્મીનો પગ લપસી ગયો. બસ, પગમાં મચકોડ આવી ગઈ. આવું તો આપણા બધાના ઘરમાં થતું જ રહે છે, ખરું ને? પણ એ ઈજા પછીની જે પહેલી 5-10 મિનિટ હોય છે ને, એ કેટલી કેટલી બધી મહત્વની હોય છે, એનો તમને અંદાજ છે? અને આ જ સૌથી મોટો સવાલ છે, એ પહેલી 10 મિનિટમાં શું કરવું અને શું ન કરવું? કારણ કે તમે જે પણ કરશો ને, એ જ નક્કી કરશે કે તમારી રિકવરી કેટલી ઝડપી થશે. મતલબ, આ નાનકડી ઈજા થોડા દિવસોમાં જ મટી જશે કે પછી મહિનાઓ સુધી તમને હેરાન કરતી રહેશે. તો ચાલો શરૂ કરીએ ભૂલ નંબર 1થી. અને આ ભૂલ તો લગભગ દરેક જણ કરે છે. એ છે ગરમ શેક. હા, ગરમ પાણીનો શેક. આપણને બધાને નાનપણથી ઘરમાં એવું જ શીખવવામાં આવ્યું છે ને કે ભાઈ, ક્યાં પણ દુખે એટલે તરત ગરમ કોથળી મૂકી દો. પણ શું તાજી ઈજા પર ગરમ શેક કરવો એ સાચું છે? જવાબ છે, બિલકુલ નહીં.
હવે સવાલ એ થાય કે કેમ નહીં? તો ચાલો એની પાછળનું સીધું સાદું વિજ્ઞાન સમજીએ. જુઓ, જ્યારે ઈજા થાય ત્યારે ચામડીની નીચેની નાની નાની લોહીની નસો તૂટી જાય છે અને લોહી વહેવા લાગે છે. હવે તમે એના પર ગરમી લગાવો એટલે શું થાય? એ ગરમીથી પેલી નસો વધારે પહોળી થઈ જાય છે. પરિણામે સોજો ફટાફટ વધે છે, અંદર લોહી વધારે વહે છે. મતલબ કે તમે આગ પર પાણી નાખવાની જગ્યાએ પેટ્રોલ નાખી રહ્યા છો. આનાથી એકદમ ઉલટું, બરફ શું કરે? એ ઠંડકથી પેલી નસોને સંકોચી દે છે, જેનાથી લોહી વહેતું અટકે છે, સોજો તરત જ કંટ્રોલમાં આવી જાય છે અને દુખાવામાં પણ રાહત મળે છે.
તો એકદમ સરળ નિયમ યાદ રાખી લો. કોઈ પણ નવી ઈજા, મતલબ કે પહેલા 48 કલાક, જ્યાં તમને સોજો દેખાય, ચામડી લાલ થઈ ગઈ હોય અને દુખાવો થતો હોય, ત્યાં ફક્ત અને ફક્ત બરફ જ લગાવવાનો. ગરમ શેકનું તો નામ પણ નહીં લેવાનું. હા, 48 કે 72 કલાક પછી જ્યારે સોજો ઉતરી જાય અને ખાલી સ્નાયુઓ જકડાઈ ગયા હોય એવું લાગે, ત્યારે ગરમ શેક કરી શકાય. બસ, આટલી નાની વાત યાદ રાખશો ને, તો પણ અડધી તકલીફ તો ત્યાં જ ઓછી થઈ જશે.
આ બંને ભૂલો એવી છે જે સોજાને કંટ્રોલની બહાર કરી શકે છે. પહેલી, ઈજાવાળા ભાગને નીચે લટકાવી રાખવો અને બીજી, તેના પર જોર જોરથી માલિશ કરવી.
આપણને સામાન્ય રીતે શું લાગે કે પગમાં વાગ્યું હોય તો ખુરશી પર બેસીને પગ નીચે લટકાવી દઈએ તો આરામ મળશે. પણ સાચું કહું, અહીંયા એક છુપો દુશ્મન કામ કરી રહ્યો છે, જેનું નામ છે ગ્રેવિટી, એટલે કે ગુરુત્વાકર્ષણ. આ તો હું રોજ મારી ક્લિનિકમાં જોઉં છું. દર્દીઓ વેઇટિંગ રૂમમાં બેઠા હોય, પગમાં ફ્રેક્ચર હોય અને પગ નીચે લટકતો હોય. હવે જ્યારે મારો વારો આવે અને હું એમને તપાસું, ત્યાં સુધીમાં પગ પર એટલો બધો સોજો આવી ગયો હોય છે કે અમે એના પર પ્લાસ્ટરનો પાટો પણ નથી લગાવી શકતા. કેમ? કારણ કે ગુરુત્વાકર્ષણ બધું જ પ્રવાહી અને લોહી નીચે ઈજાવાળી જગ્યાએ ભેગું કરી દે છે અને સોજો રોકેટની જેમ વધી જાય છે.
અને હવે વાત માલિશની. લોકોને એમ લાગે છે કે ચાલ, જરા માલિશ કરી દઈએ એટલે લોહીનો ગઠ્ઠો છૂટો પડી જશે. પણ આ બહુ મોટી ગેરસમજ છે. હકીકતમાં જ્યારે તમે તાજી ઈજા પર જોરથી માલિશ કરો છો, ત્યારે તમે અંદરની તૂટેલી નાજુક નસોને વધારે તોડી રહ્યા છો. એનાથી લોહી વધારે નીકળે છે અને સોજો ઓછો થવાની જગ્યાએ વધી જાય છે. એટલે માલિશ બિલકુલ નહીં. એની જગ્યાએ શું કરવું? ક્રેપ બેન્ડેજ લો અને એનાથી હળવું દબાણ આપો. એનાથી સોજો કાબૂમાં રહેશે અને ઈજાગ્રસ્ત ભાગને સારો એવો સપોર્ટ પણ મળશે. ઓકે, તો હવે આપણે આવી ગયા છીએ છેલ્લી બે ભૂલો પર અને સાચું કહું તો આ કદાચ સૌથી ખતરનાક ભૂલો છે. પહેલી, કોઈ દેશી હાડવૈદ પાસે જતું રહેવું અને બીજી, આ તો નાનું અમથું વાગ્યું છે એમ માનીને ઈજાને નજરઅંદાજ કરવી. આ વાત આપણા સમાજમાં બહુ જ ઊંડે સુધી વણાયેલી છે. તરત જ કોઈક સલાહ આપશે, અરે, ડૉક્ટર પાસે શું જવું છે, પેલા ગામના હાડવૈદ પાસે લઈ જાઓ, એ તો એક મિનિટમાં હાડકું ચડાવી દેશે. લોકો એક્સરે અને ડૉક્ટરની ફી બચાવવા માટે આવો શોર્ટકટ લે છે. પણ યાદ રાખજો, આ શોર્ટકટ ક્યારેક જિંદગીભરનો લાંબો રસ્તો બની શકે છે. અને જોખમ શું છે? જોખમ બહુ જ ગંભીર છે. કોઈ અણઘડ વ્યક્તિ હાડકું બેસાડવાની કોશિશ કરે તો એક સાદું ફ્રેક્ચર તૂટીને એના ટુકડે ટુકડા થઈ શકે છે. ખોટી રીતે પાટો બાંધવાથી લોહીનો પ્રવાહ બંધ થઈ શકે છે, જેનાથી ગેંગ્રીન થઈ શકે છે, મતલબ કે એ ભાગ સડી જાય અને કદાચ કાપવો પણ પડે. આજુબાજુની લોહીની નસો અને જ્ઞાનતંતુઓને કાયમ માટે નુકસાન પહોંચી શકે છે. આ કોઈ મજાકની વાત નથી. તો અત્યાર સુધી આપણે એ વાત કરી કે શું નથી કરવાનું, પણ હવે સૌથી મહત્વનો સવાલ, તો પછી કરવાનું શું છે? એનો જવાબ છે એકદમ વૈજ્ઞાનિક અને આધુનિક ઉપાય. એ છે POLICE principal. હા, પોલીસ. બસ આ એક શબ્દ યાદ રાખી લો. પી એટલે પ્રોટેક્શન, એટલે કે ઈજાવાળા ભાગને વધુ નુકસાનથી બચાવો. OL એટલે ઓપ્ટિમલ લોડિંગ, મતલબ કે પૂરો આરામ નહીં, પણ ડૉક્ટરની સલાહ મુજબ ધીમે ધીમે હલનચલન ચાલુ કરવું. આઈ એટલે આઈસ, આપણે વાત કરી એમ પહેલાં 48 કલાક માટે બરફ. સી એટલે કમ્પ્રેશન, ક્રેપ બેન્ડેજ વડે હળવું દબાણ. અને છેલ્લે ઈ એટલે એલિવેશન, એટલે કે ઈજાવાળા ભાગને, ખાસ કરીને પગને હૃદયના લેવલથી ઊંચો રાખવો. બસ આટલો. પણ એક મિનિટ, આ POLIC principal સામાન્ય ઈજા માટે જ છે, પણ અમુક સંજોગો એવા હોય છે જેને અમે મેડિકલ ભાષામાં રેડ ફ્લેગ્સ કહીએ છીએ. જો આમાંથી એક પણ નિશાની દેખાય તો ઘરે કોઈ જ ઉપચાર કરવાનો નથી, સીધું જ હોસ્પિટલ જવાનું છે. આ રેડ ફ્લેગ્સ કયા છે? ધ્યાનથી સાંભળજો. જો દુખાવો સહેજ ન થાય એવો હોય, જો હાથ કે પગનો આકાર જ બદલાઈ ગયો હોય, મતલબ કે વાંકો ચૂકો દેખાય, જો એ ભાગમાં ઝણઝણાટી થતી હોય, ખાલી ચડી ગઈ હોય અથવા એ ભાગ ઠંડો કે સફેદ પડી ગયો હોય, જો કોઈ ઘામાંથી હાડકું બહાર દેખાતું હોય કે પછી ઈજાની સાથે તાવ પણ આવે, આમાંથી કંઈ પણ હોય તો એક સેકન્ડ પણ વિચાર્યા વગર સીધા જ નજીકની હોસ્પિટલના ઇમરજન્સી વિભાગમાં પહોંચી જાઓ.
તો ચાલો, આખી વાતને ટૂંકમાં સમજી લઈએ. હવે પછી જ્યારે પણ કોઈને નાની મોટી ઈજા થાય તો ગભરાવાનો નથી. બસ પેલી ૫ ભૂલો યાદ રાખવાની છે. ગરમ શેક નહીં, ઈજાવાળા ભાગને લટકાવવો નહીં, માલિશ નહીં, અણઘડ પાસે જવું નહીં અને ઈજાને અવગણવી નહીં. અને શું કરવાનું છે? બસ એક શબ્દ યાદ રાખવાનો છે, POLIC. પણ આ તો થઈ પ્રાથમિક સારવારની વાત. શું તમને ખબર છે કે એકવાર ઈજા સ્થિર થઈ જાય પછી તમારી રિકવરીને ઝડપી બનાવવા માટે તમારો ખોરાક કેટલો મોટો ભાગ ભજવે છે? એવા કયા ખોરાક છે જે તૂટેલા સ્નાયુઓ અને હાડકાને જોડવામાં મદદ કરે છે અને કયા ખોરાક એ પ્રક્રિયાને ધીમી પાડે છે? આ બહુ જ રસપ્રદ વિષય છે જેના પર આપણે આગામી ચર્ચામાં વાત કરીશું. ત્યાં સુધી સાવચેત રહો અને સુરક્ષિત રહો.